નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના ધનસુરાના વડગામમાં બુકાનીધારી શખ્સો દ્વારા કરાયેલ લૂંટનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. અરવલ્લી પોલીસની મોટી કાર્યવાહી સામે આવી છે, જે અંતર્ગત અરવલ્લી જિલ્લાના ધનસુરાના વડગામમાં બુકાનીધારી શખ્સો દ્વારા કરાયેલી લૂંટનો ભેદ ઉકેલાયો છે. ધનસુરાના વડગામમાં બુકાનીધારી છ શખ્સોએ ધારદાર હથિયારો સાથે ચોરીને અંજામ આપ્યો હતો, જે અંતર્ગત સ્થાનિક પોલીસ, ઉચ્ચ અધિકારીઓ અને એલસીબી, એસઓજીની ટીમ ઘટનાસ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી. તેમાં પોલીસે લૂંટના બનાવના છ આરોપીને ઝડપી પાડ્યા છે. ત્યારે બાયડના આમોદરા ગામે પણ વેપારી પાસેથી લૂંટ ચલાવનાર આરોપીઓ પણ ઝડપાયા છે, જેમાં પાંચ જેટલા આરોપીઓએ વેપારીના હાથ પગ બાંધીને વીસ હજારની લૂંટ ચલાવી હતી. પોલીસે પકડાયેલા આરોપીને કાયદાનું ભાન કરાવ્યું હતું. ત્યારે પોલીસે ધનસુરામાં આરોપીઓનું જાહેરમાં સરઘસ કાઢ્યું હતું.
છવ્વીસ તારીખે નવરાત્રિ દરમિયાન અહીંયા બાયડ પાસે વડાગામ કરીને એરિયા છે, ત્યાં એક ફાર્મ હાઉસમાં છ વ્યક્તિઓએ આવી અને લૂંટ કરેલી અને આ લૂંટમાં એલસીબી, ધનસુરા પોલીસ સ્ટેશનની ટીમ, એસઓજીની ટીમ એવી અલગ અલગ ટીમો કામે લાગેલી અને આજે અમે એમાંથી છ આરોપીઓ, ટોટલ ત્રણ લાખ ત્રીસ હજારની લૂંટ થઈ હતી અને છ આરોપીઓ અને લૂંટનો મુદ્દામાલ અમે કબજે કરી લીધા છે. આજે આરોપીઓ છે એ બધા ધનસુરા ગામના જ છે. મુખ્ય આરોપીમાં પ્રકાશ વસાવા, સંજય વસાવા, કેતનભાઈ રાવળ, કરણ વસાવા, કિશન વસાવા અને સંજય ડાયમા, ટોટલ છ આરોપીઓ છે. આ છ આરોપીઓએ લૂંટ કર્યા પછી એમના જ ગામમાં લૂંટ કરી અને લૂંટ કર્યા પછી લૂંટનો જે પણ કપડાં એણે <clears throat> મોઢામાં બાંધવામાં યુઝ કરેલા એને સળગાવી નાખી અને લૂંટનો ભાગ પાડી પચાસ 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 હજાર રૂપિયા વેચી અને પછી પોતપોતાના કામ ધંધે નીકળી ગયા હતા. છમાંથી ત્રણેક આરોપી અમે ગામમાંથી પકડ્યા છે, એક આરોપી હોસ્પિટલથી પકડ્યો છે અને બે આરોપી અમે જુનાગઢથી પકડ્યા છે. ટોટલ છ છ આરોપીઓ અને મુદ્દામાલ સાથે એલસીબીની ટીમ, ડીવાયએસપી શ્રી વાઘેલા, એસઓજીની ટીમ અને ધનસુરા પોલીસ સ્ટેશનની ટીમ તમામને અમે અભિનંદન પણ આપીએ છીએ.
Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.